તો મિત્રો જો આ ઠેસરમાં સાપ પેસી ગયો છે, તો અમે લોકો કાઢવાની કોશિશ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ ઠેસરમાં હમણાં સાપ નીકળશે. તો તમે પણ ઠેસર ચાલુ કરતી વખતે ચેક કરીને ચાલુ કરવું મિત્રો. તે બધો ચલ્યા અંદર ભળાય છે કે નથી ભળાતો? આમ ચમણા તો ચમણા તમે આમ ભળાતો હોય તો મને કહી દો તમે અંદરના. મને મારી બધી બીક ખૂબ લાગે. એમણા એમણા દેખાય, ચમણા દેખાય રહ્યો છે? હે આ અહીંયા ચી ઉલકોરાથી દેખાશે? આ તો હમણાં હાથ બાથ ના કાલતા પાછી નકે એની બહાર ફાડો તો ઉડ્યો ને ચેડે તો ચિયાકને હમણાં બતડા ભરાશ પાછા. એ રાઈડ અમીએ કોઈ ના આવે. સાપ તો તો અહીંયા સાપ છે મોતરે કૂતરાથી જોવા.
અત્યારે તમને હાફ પી ગયો છે આમાં, એ હાફ કાઢેલા છે. ખેતરમાં હાફ પી ગયો, એ કાઢેલા છે. એ જેમણા હતો સાહેબ, એમણા હતો સાહેબ. કોઈ હરિયો કે આપણે ખચેર દે કદાચ નીકળે તો. હા તો હવે નીકળી જશે. મને મને શેટા ઉપર આજે ઉડવા ચાલે ને નીકળે તો. હાફ પી ગયો મય ને, હાફ પી ગયો ઠેસરમાં.
હોવા, ઠેસરમાં હાફ પેહી ગયો.
મને શેટો ઉપર આજે ઉડવા ચાલે ને નીકળે તો.